નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. જીકાસ ઓનલાઈન પ્રવેશ કાર્યવાહીની તારીખ 2 જૂન સુધી લંબાવવામાં આવી. 4,39,865 રજિસ્ટ્રેશન પૈકી 2,63,115 વિદ્યાર્થીઓએ ફી ભરી. મગફળીનું વાવેતર કરતા પહેલા શું ધ્યાન રાખવું, ખેડૂતો માટે માર્ગદર્શિકા જાહેર કરાઈ. ઉચ્ચ ગુણવત્તાવાળું બિયારણ, સંપૂર્ણ સડી ગયેલું સેન્દ્રિય ખાતર વાપરવા અનુરોધ. મહેસાણા અને હિંમતનગર 42 ડિગ્રી સાથે ઉત્તર ગુજરાતના સૌથી ગરમ શહેર રહ્યા. ઊંચા તાપમાનના કારણે અસહ્ય ઉકળાટ સાથે આકરી ગરમીનો સામનો કરવો પડ્યો. બફારો અનુભવાશે. આગામી 5 દિવસ બફારો અનુભવાશે. પાણીનો છંટકાવ. સુરેન્દ્રનગરમાં ગરમી બફારાથી રાહત મળે માટે પાલિકા દ્વારા પાણીનો છંટકાવ કરાયો. સમાચાર આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. વહેલી સવારે છવાયું વાદળછાયું વાતાવરણ, તો આકાશ કાળા દિબાંગ વાદળોથી ઘેરાયું. મોડાસા સહિતના ગ્રામ્ય પંથકોમાં વાતાવરણમાં બદલાવ જોવા મળ્યો. તો વરસાદ થાય તો ઉનાળુ બાજરી જેવા પાકોને થઈ શકે છે નુકસાન. તો વાદળછાયા વાતાવરણથી લોકોને ગરમીમાંથી રાહત મળી. તો છેલ્લા અઠવાડિયાથી ગરમીનો પારો પહોંચ્યો છે 40 ડિગ્રી પાર. તો અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ વાતાવરણમાં વાદળછાયું જોવા મળી રહ્યું છે. આકાશ કાળા દિબાંગ વાદળોથી ઘેરાયું છે. તો મોડાસા સહિતના ગ્રામ્ય પંથકોમાં વાતાવરણમાં બદલાવ જોવા મળ્યો. વરસાદ થાય તો ઉનાળુ બાજરી જેવા પાકોને નુકસાન થઈ શકે છે. વાદળછાયા વાતાવરણથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલે બાયડ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. અરવલ્લી પોલીસ વડાએ વાર્ષિક ઇન્સ્પેક્શન કર્યું હતું. તો અરવલ્લી જિલ્લાના ડીવાયએસપી, બાયડ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ તેમજ બાયડ પોલીસ ટીમના જવાનોએ પરેડ યોજી હતી. હેડ કોન્સ્ટેબલ તેમજ સિનિયર કોન્સ્ટેબલ, મહિલા કોન્સ્ટેબલ સહિત પોલીસ સ્ટેશનમાં દફતર તપાસ કર્યા હતા. તેમજ પીએસઓ ડિપાર્ટમેન્ટ, જેલ રૂમની તપાસ કરી હતી. તેમજ બાયડ પોલીસ સ્ટેશનમાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું.
બીજી તરફ વાત કરીએ તો 2010 પછી 14 વર્ષ બાદ 2024ના મેમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી હતી. આ વર્ષે મેમાં સળંગ 4 દિવસ મળી કુલ 5 દિવસ રેડ એલર્ટ એટલે કે 45થી વધુ ડિગ્રી ગરમી હતી, જ્યારે 12 દિવસ એવા હતા જેમાં 43થી વધુ ડિગ્રી એટલે કે ઓરેન્જ એલર્ટ નોંધાયું હતું. 11 દિવસ યલો એલર્ટના હતા. આ દિવસોમાં ગરમી 41 ડિગ્રી વધુ હતી. ગાંધીધામમાં ભારે ગરમીની અસર વેપાર વાણિજ્ય પર પડી હતી. દુકાનદારોનું કહેવું છે કે લોકો બહાર નીકળવાનું ટાળતા હોવાથી અડધો અડધ ધંધો તૂટી ગયો છે. બપોર બાદ ઠેક જઈને કોઈ ગ્રાહકો નજરે ચડે છે. ગાંધીધામની મુખ્ય બજારમાં ઓનલાઈન બજાર અને મોલનો ફટકો પહેલાથી જ પડેલો છે, ત્યારે હવે જઈને ગરમીના કારણે ગ્રાહકોને બહાર નીકળવાનું ટાળતા વધુ એક ફટકો પડ્યો છે. અમરેલી જિલ્લામાં વાવણી પૂર્વે ખેડૂતોએ તૈયારી શરૂ કરી છે. અત્યારે ખેતરોમાં ખેડ પ્રક્રિયા ચાલી રહી છે. અમરેલી જિલ્લામાં મોટા ભાગે ચાલુ વર્ષે વરસાદ બાદ જ વાવણી પ્રક્રિયા થશે. તેમજ 15 જૂન આસપાસથી ખેડૂતો ચોમાસુ વાવેતરનો શુભારંભ કરશે. ખેડૂતોએ ઉનાળુ પાકની લણણી પ્રક્રિયા પૂર્ણ કરી દીધી છે. આ સાથે સાથે જ ખેડૂતો હવે ચોમાસુ વાવેતર માટે ખેતરો તૈયાર કરી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા હવામાનમાં અસર જોવા મળી રહી છે, જેને લઈને દેશના સૌથી મોટો દરિયો ધરાવતા ગુજરાત રાજ્યમાં પણ અસર જોવા મળશે. રાજ્ય હવામાન વિભાગે અરબી સમુદ્ર કિનારે આવેલ જિલ્લાઓમાં અલર્ટ જાહેર કર્યું છે. સાથે દરિયામાં માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી છે. નજીકના બંદર ઉપર બોટ લાંગરી દેવા માટે સૂચના અપાઈ છે. નવસારી જિલ્લામાં આગામી 2 દિવસ પવન ફૂંકાતો રહેશે એવી આગાહી કરવામાં આવી છે. ગુરુવારે તાપમાન ઓછું રહ્યું, પરંતુ વધુ ભેજથી બફારો અનુભવાયો હતો. નવસારીમાં છેલ્લા 4 દિવસથી પવન ફૂંકાઈ રહ્યો છે. આ દરમિયાન ગુરુવારે મોસમ વિભાગે જારી કરેલ બુલેટિનમાં જિલ્લામાં આગામી 2 દિવસ પણ પવન ફૂંકાતો રહેશે એમ જણાવ્યું છે. સુરેન્દ્રનગર શહેરમાં ગરમીનો પારો સતત 41 ડિગ્રી કરતાં વધુ રહે છે, ત્યારે લોકોને ગરમીથી રાહત મળે તે માટે પાલિકા ફાયર વિભાગના વાહનોથી શહેરના મુખ્ય માર્ગો પર પાણીનો છંટકાવ કરી લોકોને ઠંડક મળે તે માટે પ્રયાસ કરાઈ રહ્યા છે. જ્યારે જિલ્લામાં ગુરુવારે ગરમીથી રાહત ન મળતા લઘુત્તમ તાપમાન 29.5 અને મહત્તમ 43.7 ડિગ્રી રહ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લામાં મે મહિનાએ આ વર્ષે ગરમીના પારાએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. ચરોતરમાં છેલ્લા 4 દિવસથી પવનોને કારણે ગરમીમાં થોડી રાહત મળી છે, પરંતુ ભેજવાળા વાતાવરણના કારણે મોડી રાત સુધી ભારે બફારાનો અનુભવ હોવાથી નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી વરસાદના કોઈ સંભાવના નથી. 20થી 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે, જ્યારે ભેજના કારણે મોડી રાત સુધી બફારો અનુભવાશે. બીજી તરફ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ગુરુવારે પ્રતિ કલાકે 11 કિલોમીટરની ઝડપે ગરમ પવન સીધા જમીન પર ઉપડતા ગરમી 3 ડિગ્રી સુધી ઉંચકાઈ હતી, જેને લઈને મુખ્ય 5 શહેરોમાં ગરમીનો પારો 40થી 42 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. તેમજ 42 ડિગ્રી સાથે મહેસાણા અને ઉત્તર તેમજ હિંમતનગર ઉત્તર ગુજરાતના સૌથી ગરમ શહેર રહ્યા હતા. વધુ પડતા ભેજ અને ઊંચા તાપમાનના કારણે અસહ્ય ઉકળાટ સાથે આકરી ગરમીનો સામનો કરવો પડ્યો હતો.
મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી સહિત રાજ્યની 15 સરકારી યુનિવર્સિટીઓમાં વિદ્યાર્થીઓના હિતોને ધ્યાનમાં રાખી BA, BCom, BSc, BBA, BCA સહિતના પ્રોગ્રામ અને અન્ય પ્રોગ્રામમાં સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો જીકાસ પોર્ટલ મારફતે પ્રવેશ અંગે રજિસ્ટ્રેશન પ્રક્રિયા તારીખ 1 એપ્રિલ 2024થી શરૂ કરેલ હતી. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.